આજરોજ તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ અંકલેશ્વરની શ્રી જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ગુજરાત રાજ્યના પાણી અને પુરવઠા મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે પચીસ બેડની અત્યંત આધુનિક આઈસીયુ વિશાળ કોન્ફરન્સ તથા ટ્રેનિંગ હોલ, પેશન્ટ ડોલમેટિક અને અદ્યતન આઈસીજી મશીન અને કાયોસ્ટેટ જેવી મહત્વપૂર્ણ આરોગ્ય સુવિધાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં જનસેવામાં ઐતિહાસિક પગલું તમે નિરોગી અને સહયોગી થકી આજરોજ રવિવારના રોજ ગુજરાત રાજ્યના પાણી અને પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અલગ અલગ ત્રણ સેવાકીય પ્રવૃત્તિને લગતા પચીસ બેડની અત્યંત આધુનિક આઈસીયુ વિશાળ કોન્ફરન્સ તથા ટ્રેનિંગ મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉમદા કાર્યમાં એસકે આયોડિન ઝઘડિયા દ્વારા એક પોઈન્ટ એકવીસ કરોડ રૂપિયા, જેબી ફાર્મા તરફથી એક કરોડ તથા પીજી ઇન્ડસ્ટ્રીઝ ગુજરાત, ગાર્ડિયન, અક્ષય ઇન્ડસ્ટ્રીઝ, સુદર્શન કેમિકલ તથા બધાના યોગદાન થકી ચાર પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે આઈસીયુ બનાવેલ છે. આ કાર્યક્રમમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, ભરૂચ જિલ્લામાં ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તથા અંકલેશ્વરના ઉદ્યોગપતિઓ અને જયાબેન મોદી હોસ્પિટલના ડોક્ટર અને જાહેર જનતા મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં અંતે હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી દેલીવાલા સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આજ રોજ વિવિધ અ, પ્ર- પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં એક તો આઈસીયુ યુનિટ, ટ્રેનિંગ હોલ અને પેશન્ટના સગા સભ્યો રહેવા માટેનું હોસ્ટેલ પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આમાં ઉદ્યોગપતિઓએ પણ ખુલ્લા હાથે દાનનો પ્રવાહ વહેવડાવીને એવી કંપનીઓ SK iodine, જેબી ફાર્મા કંપની, ઓએનજીસી, ફાર્મસન, જીજીએલ, કોહાઇજન અને એવી અન્ય ફેક્ટરીઓ દ્વારા આ હોસ્પિટલને દાન આપીને આ કેન્સર સેન્ટરનું પણ અહીંયા અ, ઊભું કરવામાં આવ્યું છે. પહેલાં કેન્સરની ટ્રીટમેન્ટ માટે સુરત અથવા બરોડા જવું પડતું, ત્યારે આજે આ વિસ્તારની જનતાને પણ સે- અહીંયા સારવાર માટે નજીકમાંનો લાભ મળે એ પ્રકારનું આ જયાબેન મોદી ટ્રસ્ટ દ્વારા કામગીરી છે, ત્યારે તમામ ટ્રસ્ટીશ્રીઓનો અ, આભાર માનું છું અને આજે જ્યારે અહીંયા જે દાનવીરોએ જે ખુલ્લા હાથે દાન આપ્યું છે, એમને હું અભિનંદન પાઠવી એમને પણ આભાર માનું છું.